Aaj Ni Vat. આજે મારે આપને વાત કરવી છે એક ઝેન સ્ટોરી વિશે. આપણે વાત કરીએ તો એક વખતની વાત છે, એક ઝેન માસ્ટર હતા. એ સંત થોડા સ્ટ્રીક હતા, એટલે એના શિષ્ય એને પૂછતા હતા કે ગુરુજી, તમે અમને બધાને કમ્પેશન, કમ્પેશન મીન્સ આપણે કોઈ ઉપર અનુકંપા રાખીએ, દયા રાખીએ, કોઈને સમજીએ, એને કમ્પેશન કહીએ. કે તમે હંમેશા કમ્પેશનની વાત કરો છો, પણ તમે તો બહુ સ્ટ્રીક્ટ છો, કારણ કે તમે બધાને જ તમારી વાત સાંભળવા, સમજવા, અંદર આવવા એટલું તમે પરમિશન નથી આપતા. એટલે ગુરુજી એને સરસ વાત કરી કે કમ્પેશન એનો મતલબ એવો નથી કે તમે બહુ સોફ્ટ છો, તમે બધા સાથે સોફ્ટ ના થઈ શકો. સ્પેશિયલી વાત આવે જ્યારે પેરેન્ટિંગની, લીડરશીપની, મેન્ટરશીપની, કમ્પેશનની સાથે રેઝિલિયન્સ હંમેશા હોય. તમે પેરેન્ટ છો, તમે તમારા બાળક સાથે બહુ સોફ્ટલી બિહેવ કરો, પણ જ્યારે પ્રિન્સિપલની વાત આવે ને, જ્યારે સિદ્ધાંતોમાં, ત્યારે તમે બાંધછોડ નહીં કરો, ખરું ને? ત્યારે તમારે સ્ટ્રિક્ટ થવું પડે, એમને ગાઈડન્સ આપવા, એમને શીખવાડવા. આ જ વસ્તુ લીડરશીપમાં પણ લાગુ પડે છે. જો લીડર કમ્પેશનેટ તો હોય, પણ સાથે સાથે જો સ્ટ્રોંગ નહીં હોય તો એની ફર્મ, કંપની, એના એમ્પ્લોઈ એ બધા સારી રીતે નહીં રહી શકે અને એનો વિકાસે નહીં થાય. એ જ વસ્તુ મેન્ટરશીપની છે. હા, મેન્ટર તરીકે બી તમારી ફરજ છે કે તમે બધાને સારી રીતે સાચવો, રાખો. હા, પણ એટ એ ટાઈમ દરેક વસ્તુમાં બાંધછોડ ના ચાલે. એટલે જો તમે કહેતા હો કે ભાઈ કમ્પેશનેટ એટલે you will be soft for anyone, no no no. હંમેશા તમે સોફ્ટ ને કોમળ ના રહી શકો. અમુક વસ્તુમાં તમે સોફ્ટ ને કોમળ રહો, પણ જ્યારે તમારે સિદ્ધાંતોની વાત આવે ત્યારે તમારે ચોક્કસ પથ્થરની જેમ અડીખમ ઊભું રહેવું પડે. આ વાત હું આપને નાના દ્રષ્ટાંતથી સમજાવીશ. બે ઝાડ હતા. એક ઝાડ હોય ને, એની ડાળીઓ, થડ એટલું મજબૂત થયું ને કે ગમે એટલા તોફાનને ઝીકીને અને તેજથી લહેરાયા કરે અને મોજ કરે. અને બીજું ઝાડ હતું જેનું થડ જ મજબૂત નહોતું, થોડો જ પવન આવે, થોડું જ વાવાઝોડું આવે અને બ્રેક થઈ જાય અને તૂટી જાય. તો તમને શું લાગે છે દોસ્તો, એ ઝાડ બરાબર કહેવાય? નહીં ને? તો એવું જ આ બધી વસ્તુ માટે છે, ખરું ને? કે જો તમારે ફાઉન્ડેશન સ્ટ્રોંગ રાખવું હોય, તો ક્યાંક ક્યાંક તમારે મજબૂતાઈ રાખવી જ પડશે. એટલે કમ્પેશન ને રેઝિલિયન્સ સાથે જ હોય, પણ બહુ નાની ભેદરેખા છે કે તમારે દરેક જગ્યાએ રુજૂ ના થવાય, ક્યાંક તમારે પાવરફુલ સ્ટ્રોંગ સ્ટેપ ભરવા જ પડે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.